રાજા અને વૃદ્ધ ઘોડો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક રાજા હતો જેની તબેલામાં ઘણા ઘોડા હતા, પરંતુ તેમાંથી એક એવો ઘોડો હતો જે તમામ ઘોડાઓ કરતાં વધુ શક્તિશાળી અને યુદ્ધ કૌશલ્યમાં પારંગત હતો. રાજા દરેક યુદ્ધમાં તેની પીઠ પર બેસીને જતો અને જીતીને પાછો આવતો, તેથી રાજા તેને ખૂબ પ્રેમ કરતો. સમય જતાં ઘોડો ઘરડો થઈ ગયો. રાજાને લાગ્યું કે હવે કદાચ તેનો ઘોડો પહેલાની જેમ યુદ્ધમાં સહકાર આપી શકશે નહીં, તેથી તેણે ઘોડાને યુદ્ધમાં લઈ જવાનું બંધ કરી દીધું. હવે ઘોડો આખો દિવસ તબેલામાં બેસી રહેતો કે ખેતરમાં ઘાસ ચરાવવા જતો. એક દિવસ ઘોડો દૂર ચાલ્યો ગયો અને રસ્તામાં આવતો હતો ત્યારે તે કાદવવાળી નદીની સામે આવ્યો. ઘોડાએ વિચાર્યું કે તે સરળતાથી નદી પાર કરી શકશે, પરંતુ જેવી તેણે નદી પાર કરવાનો પ્રયાસ કર્યો કે તે કાદવમાં ફસાઈ ગયો. ઘોડો જેટલો કાદવમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરતો હતો તેટલો જ તે તેમાં અટવાઈ રહ્યો હતો. પોતાની જાતને મુશ્કેલીમાં ઘેરાયેલો જોઈને ઘોડો જોર જોરથી નીકળવા લાગ્યો. ઘોડાનો અવાજ સાંભળીને વટેમાર્ગુઓ રસ્તા પર એકઠા થઈ ગયા. બધાએ મળીને ઘોડાને કાદવમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પણ તે નિષ્ફળ ગયો. જ્યારે લોકોએ ઘોડાના માલિક વિશે પૂછપરછ કરી તો તેમને જાણવા મળ્યું કે તે રાજાનો ઘોડો હતો. રાજાને સમાચાર પહોંચાડવામાં આવ્યા કે તેનો પ્રિય ઘોડો ઊંડા કાદવમાં ફસાઈ ગયો છે અને કાદવમાંથી બહાર નીકળી શકતો નથી. રાજા તેના સૈનિકો સાથે સ્થળ પર પહોંચ્યા અને ઘોડાને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ પણ સફળ ન થયા. હવે રાજા પણ ખૂબ ચિંતિત થઈ ગયો. તેણે પોતાના મંત્રીઓને બોલાવીને સલાહ માંગી. ત્યારે એક વૃદ્ધ મંત્રીએ સલાહ આપી કે ઘોડા પાસે યુદ્ધના ઢોલ વગાડવા જોઈએ અને નજીકમાં જ યુદ્ધનું વાતાવરણ સર્જવું જોઈએ. રાજાને જૂના મંત્રીની સલાહ ગમી અને તેણે પણ તેમ કર્યું. ડ્રમના ધબકારા અને તલવારો અને ઢાલનો અવાજ ગુંજતાં જ જાણે જુવાન જુવાન ઘોડા પાસે પાછો આવ્યો હોય તેમ લાગ્યું અને તેની નસોમાં લોહીનું પરિભ્રમણ અનેકગણું વધી ગયું હોય તેમ તે ધીરે ધીરે ઊભો થયો અને જોરથી નીખો કરી ચમત્કારિક રીતે કાદવમાંથી એક જ પડીને બહાર આવ્યો. રાજાએ વૃદ્ધ મંત્રીને પૂછ્યું, આ ચમત્કાર કેવી રીતે થયો? મંત્રીએ જવાબ આપ્યો, આ ઘોડો ભલે વૃદ્ધ થઈ ગયો હોય, પરંતુ જ્યારે તેનો ઉપયોગ ન થયો ત્યારે તેનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગયો અને આજે જ્યારે તેને ફરીથી તે જ વાતાવરણ મળ્યું ત્યારે તેનામાં ઉત્સાહનો વધારો થયો છે અને તેની શક્તિ પાછી આવી ગઈ છે. રાજા પણ આખી વાત સમજી ગયા અને પોતાનો બહાદુર ઘોડો ફરીથી કામે લગાડ્યો. બોધ. રાજા અને વૃદ્ધ ઘોડો વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ક્યારેય ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવવો જોઈએ નહીં. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.